નમસ્કાર હાર્દિક સ્વાગત છે વડોદરા યુવકે લારી સળગાવી હોવાનું વિધવા મહિલાનો આક્ષેપ શહેરના માંડવી નજરબાગ રોડની ઘટના ખાણીપીણીની છૂટક લારી ચલાવી પરિવારનું પેઢીઓ રડતી વિધવા મહિલા જૈતુન બેબી જમાદાર લારી સળગાવી યુવક ફરાર મહિલાના જણાવ્યા મુજબ અને વહેલી સવારે મુખ્ય માર્ગ ઉપર ઉભેલી મહિલાની લારી સળગાવી આ એ જ યુવક અનીશ દારુવાલા છે જેને બે વર્ષ અગાઉ ભાજપના ધારાસભ્ય યોગેશ પટેલની અમદાવાદી પોળ નજીક પાર કરેલી ઇનોવા કાર સળગાવી હતી જોકે તે વખતે તેને પોતે માનસિક રીતે બીમાર હોવાની વાત કરી પોલીસમાંથી છૂટ્યો હતો અને ધારાસભ્ય યોગેશ પટેલે પણ તેના આકૃત્ય બદલ માફ કર્યો હતો જે બાદ ફરી તેનું પોત પ્રકાશ્યું અને જે મહિલા સાથે બપાર થઈ હતી તેની લારી ગતવાયેલી સવારી સળગાવી અનીશની માનસિક બીમારી બહારનું હતું કે કેમ તે એક સવાલ મહિલા સાથે ખાવાના મુદ્દે કરી વહેલી સવારે લારી સળગાવી લારી સગાવતા પહેલા મહિલા વિરુદ્ધ પોલીસમાં અરજી પણ આપી અને લારી પર ખાવા માટે થતા વહેલી સવારે લારી સગાવી સો મીટરના અંતરે મહિલા લારી મૂકી ધંધો કરી છે પતિના અવસાન બાદ પરિવારના ભરણ પોષણ માટે ખાણી પીણીની લારી ચલાવતી હતી મહિલા મહિલાએ અનિશ ઉપર ખાવાના મુદ્દે ધમકીઓ પણ આપી કઉ દાળ નહીં આપે તો કાલથી અહીં લારી ઊભી નહીં રહેવા દઉં પોતા નું નામ માંડવી નજરપાક સ્થાને મૂકી છું અહિયાં અમારે અહિયાં જમવાની લારી છે નાની મોટી હું નાનો મોટો ધંધો કરું છું એક ભાઈ ને અહિયાં મારું ગુજરાત ચલાવું મારી લારી શનિવારે લાગે હતી એક મારી જોડે માંગ્યું ખાવાનું મેં એને ના મળતા એને મારી જોડે હુમલો કર્યો એના પેલા એક ખાઈને જતો જતો ને પછી એના મારી જોડે દાળ માંગી મેં એને નથી આપી દાળ તો એને મને કીધું તારી લારી લગાવી છે કે નહીં લગાવી તારી લારી અહિયાં કાલથી રહેશે નહીં મેળાએ અનિશ્ચાડુ વાળા એટલે પછી લારી પાડીને મારા નામની એને ફરિયાદ મૂકી છે કે મને મારા જોડે માર ખવડાવી મને માર્યો હવે મેં એને કઈ સાહેબ માર્યો નથી હું લેડીઝ છું કે મેં એને માર્યો નથી મેં એના જોડે હાથોપાઈ કરી નથી ઉપરથી એ મને ગંદા વડ બોલ્યો ગંદુ ગંદુ બોલીને ગયો તે છતાં મેં કશું બોલી નહીં મેં મારા કામથી જતી રહી મેં મરણ થયું તો મરણ માં જતી રહી હવે એ સાહેબ મારી જોડે આવું બધું કરે મારું રોજી રોટી છીનવી લીધી છે હવે સાહેબ મારે વિનંતી છે પોલીસ ડિપાર્ટમેન્ટ ને કે મારું શું આ એનો ગાંડો છે એને પેલે બી એકસઠ વર્ષ પેલા યોગેશ પટેલની ની ગાડી પાડી દીધેલી હવે આ બધી જગ્યા રિપોર્ટ મૂકે છે કે હું ગાંડો છું એનું સડી મૂકે છે અને છૂટી જાય છે છે સાહેબ ગાંડો તો કાલે મારી હવે બે દિવસ પછી ખબર કે મને કંઈ નહીં કરે એની જવાબદારી શું એટલે મારે સાહેબ પોલીસ પોલીસ ડિપાર્ટમેન્ટને વિનંતી છે કે અમારી મહિલાની સુરક્ષા શું અને અમારું શું અમે કામ કરીને ખાઈએ તો કંઈ ગુનો કરીએ એટલે અમારું શું એટલે અમારી પોલીસ ડિપાર્ટમેન્ટ ને વિનંતી છે કઈ અમારી હારી સામે કેમેરા લાગેલા છે એ ખોલે ને જોવે સાહેબ અમારી કોઈ ગલતી હોય તો બોલો પછી અમને અમને અમારી પ્રોટેકશન શું અમારી સુરક્ષા શું સાહેબ એટલે મારી વિનંતી છે કમિશનર સાહેબ ને પોલીસ ડિપાર્ટમેન્ટને ને અમને ન્યાય અપાવે કે મારી લારી મારી દીધી હવે મારી રોજી રોટી બંધ છે અમારે કરવું શું બરાબર હવે મારી તમને શું ધમકી આપેલી એના પેલા પણ એના પેલા બી મને ધમકી આપેલી કે તારી લારી લગાવી છે કે નહીં લગાવી અહિયાં

नज़रदार सेगेस सां